નમસ્કાર, bulletin માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લોકડાઉન દરમિયાન પીએચડી અને એમફિલમાં ઓછી હાજરીને કારણે પરીક્ષાનું પરિણામ જાહેર નહીં કરાતા હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. અરજીમાં એવી રજૂઆત કરી હતી કે યુનિવર્સિટીના સત્તાવાળા દ્વારા તેમને ઓછી હાજરી હોવાથી પરીક્ષાનું પરિણામ જાહેર કરતા નથી. આ નિર્ણય ગેરવ્યાજબી અને અન્યાયી છે, જેના કારણે તેમના ભવિષ્યના કિંમતી 2 વર્ષ બગડશે. જસ્ટિસ ભાર્ગવ ડી કારિયાએ યુનિવર્સિટી અને કોલેજ સત્તાવાળાને ફટકાર લગાવતા એવી ટકોર કરી હતી કે કોરોના કાળ દરમિયાન માત્ર યુજીસી નહીં, કોઈપણ સંસ્થાના નિયમોનું પાલન થાય તેવી સ્થિતિ નહોતી. વિદ્યાર્થીનું તાત્કાલિક અસરથી પરીક્ષા પરિણામ જાહેર કરવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. તો જીટીયુમાં મે 2020માં યોજાયેલી પીએચડીની પરીક્ષામાં 380 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી 29 વિદ્યાર્થીઓને ઓછી હાજરી હોવાથી પરિણામ જાહેર નહીં કરવા યુનિવર્સિટીએ ઇનકાર કર્યો હતો. તો 11 જૂને પરિણામ જાહેર થયા તે યાદીમાં આ વિદ્યાર્થીઓના નામ નથી. તો વિદ્યાર્થીઓએ હાઈકોર્ટમાં અરજી કરી હતી કે જીટીયુ દ્વારા એવી દલીલ કરાઈ હતી કે ઓનલાઈન ક્લાસીસમાં વિદ્યાર્થીઓએ હાજરી આપી નથી, જેના કારણે તેઓ નાપાસ થશે. તો કોર્ટે એવી ટકોર કરી હતી કે તેઓ નહીં ભણ્યા હોય તો ભોગવશે, પણ તમે પરિણામ રોકી શકો નહીં.
યુનિવર્સિટી પરિણામ જાહેર નથી કરતી, જેના કારણે કારકિર્દીનું કિંમતી વર્ષ બગડી રહ્યું છે, તે બિલકુલ ચલાવી શકાય નહીં. ગુજરાતમાં સપ્ટેમ્બરમાં મેઘરાજા મહેરબાન થયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 81% જેટલો વરસાદ થઈ ગયો છે. હજી રાજ્યમાં 19% વરસાદની ઘટ છે, ત્યારે ગુજરાત માટે સારા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં 29 અને 30 સપ્ટેમ્બર સુધીમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ અરબ સાગરના ઉત્તરમાં સર્જાયેલા લો પ્રેશરના પરિણામે રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ બની રહ્યો છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ 26 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, ભરૂચ અને સુરત જિલ્લામાં વીજળીના ચમકારા સાથે પણ વરસાદ પડી શકે છે, જેની આગાહી કરવામાં આવી છે. જ્યારે 29 અને 30 સપ્ટેમ્બરે સાઉથ ગુજરાત, મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 81 તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરત, દ્વારકા, નવસારી, કચ્છ અને ગાંધીનગર જિલ્લામાં થયો છે. પલસાણા, કલ્યાણપુર અને દ્વારકામાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં 27 ઇંચ સાથે 81.91% વરસાદ થયો છે. જ્યારે ચોમાસાની સિઝન પૂરી થવામાં હોવાથી હજી રાજ્યના 17 તાલુકામાં 50%થી ઓછો વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે રાત્રે 6થી 8 વાગ્યા સુધીમાં બનાસકાંઠાના દાંતીવાડા બારે મેઘ ખાગા જેવી સ્થિતિ સર્જાઈ હતી. માત્ર 2 કલાકમાં 5.50 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. તો ધાનેરામાં 2 ઇંચ, પોશીનામાં 1.75 ઇંચ, ઈડરમાં 1.50 ઇંચ, વડાગામમાં 1.25 ઇંચ, હિંમતનગરમાં 1.25 ઇંચ અને સતલાસણમાં 1 ઇંચ વરસાદ થયો હતો. તો ઉલ્લેખનીય છે કે મહેસાણા જિલ્લામાં સિઝનમાં સરેરાશ 28.96 ઇંચ વરસાદની જરૂરિયાત સામે અત્યાર સુધીમાં 19.48 ઇંચ વરસાદ વરસ્યો છે, એટલે કે હજુ 9.5 ઇંચ વરસાદની ઘટ છે. ઉત્તર ગુજરાતમાં શનિવાર સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધીના 10 કલાકમાં 20 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. તો ભારે વરસાદની આગાહી ધરાવતા બનાસકાંઠાના દાંતીવાડામાં સાંજે 6થી રાત્રે 8 સુધીમાં 5.50 ઇંચ વરસાદ સાથે રાજ્યમાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો. તો ધનસુરામાં અડધો ઇંચ, પાલનપુરમાં 9 મીમી, મોડાસામાં 8 મીમી, ડીસામાં 7, વિજયનગરમાં 6 મીમી, ઊંઝામાં 5 મીમી, ભિલોડા, પ્રાંતિજ, વડાલી અને લખણીમાં 3-3 મીમી, ખેરાલુમાં 2 મીમી તેમજ અમીરગઢ અને કાંકરેજમાં 1-1 મીમી વરસાદ નોંધાયો હતો. કાચા તેલની કિંમતોમાં તેજીની વચ્ચે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રવિવાર એટલે કે 26 સપ્ટેમ્બરે કોઈ ફેરફાર નથી કર્યો. આ પહેલા શનિવારે ડીઝલના ભાવમાં 20થી 22 પૈસા પ્રતિ લીટરનો વધારો કરવામાં આવ્યો હતો. જોકે આ દરમિયાન પેટ્રોલનો ભાવ સ્થિર રહ્યો હતો.
ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન મુજબ રાજધાની દિલ્હીમાં આજે પેટ્રોલ 101.19 રૂપિયા પ્રતિ લીટર છે, જ્યારે ડીઝલ 88.82 રૂપિયા પ્રતિ લીટર પર છે. સપ્ટેમ્બર મહિનામાં મોટાભાગના દિવસે ઇંધણના ભાવ સ્થિર રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 18 દિવસ પછી પેટ્રોલ ડીઝલની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. આ પહેલા ઇંધણની કિંમતમાં 5 સપ્ટેમ્બરના રોજ ફેરફાર કરવામાં આવ્યો હતો, ત્યારે પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં 15-15 પૈસા પ્રતિ લીટર વધારો કરવામાં આવ્યો હતો. હાલ દેશમાં અનેક શહેરમાં પેટ્રોલની કિંમત 100 રૂપિયાને પાર થઈ ગઈ છે, જેના પગલે જીવન જરૂરી વસ્તુઓ મોંઘી થઈ ગઈ છે. ટ્રાન્સપોર્ટેશન વ્હીકલમાં ડીઝલનો ઉપયોગ થતો હોવાથી ભાડું વધી રહ્યું છે, જેને પગલે ચીજવસ્તુઓનો ભાવ પણ વધી ગયો છે. પેટ્રોલ ડીઝલની જો વાત કરવામાં આવે તો દિલ્હીમાં પેટ્રોલ 101.19 રૂપિયા અને ડીઝલ 88.62 રૂપિયા પ્રતિ લીટર છે, જ્યારે મુંબઈમાં પેટ્રોલ 107.26 રૂપિયા અને ડીઝલ 96.41 રૂપિયા, ચેન્નઈમાં પેટ્રોલ 98.96 રૂપિયા અને ડીઝલ 93.46 રૂપિયા, કોલકાતામાં પેટ્રોલ 101.62 રૂપિયા અને ડીઝલ 91.92 રૂપિયા પ્રતિ લીટર છે, જ્યારે બેંગ્લોરમાં પેટ્રોલ 104.70 રૂપિયા અને ડીઝલ 94.27 રૂપિયા છે. તે જ રીતે જો ગુજરાતના ચાર શહેરોની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પેટ્રોલ 98.4 રૂપિયા અને ડીઝલ 95.72 રૂપિયા પ્રતિ લીટર છે. સુરતમાં પેટ્રોલ 97.90 રૂપિયા અને ડીઝલ 95.59 રૂપિયા પ્રતિ લીટર છે. રાજકોટમાં પેટ્રોલ 97.80 રૂપિયા અને ડીઝલ 95.49 રૂપિયા, જ્યારે વડોદરા શહેરમાં પેટ્રોલ 97.68 રૂપિયા અને ડીઝલ 95.36 રૂપિયા પ્રતિ લીટર. દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ કંડલાએ અત્યાર સુધીના પોતાના ઇતિહાસના સૌથી લાંબા વેસલને હેન્ડલ કરી લાંગરતા પોતાની ક્ષમતાનો વધુ એકવાર દાખલો બેસાડ્યો હતો. શનિવારના બપોરે યુનાઇટેડ કિંગડમનો ફ્લેગ ધરાવતું બર્જેર ન્યાનગાની વેસલ કંડલાની 10 નંબરની બર્થ પર લાંગર્યું હતું. આ જહાજ 292 મીટર લાંબુ અને 45 મીટર પહોળું છે. પોર્ટ પ્રવક્તા ઓમ પ્રકાશ દદલાણીએ જણાવ્યું હતું કે પાયલોટ કેપ્ટન જી રાજ દ્વારા કેપ્ટન ડીસી પ્રદીપ મોહંતીના માર્ગદર્શન તળે આ વેસલનું સફળતાપૂર્વક બર્થિંગ કરાવ્યું હતું. જહાજ સિંગાપોરના મોરા પાંટાઈ પોર્ટથી 1.65 લાખ એમટી ઇન્ડોનેશિયન કોલસાનો જથ્થો લોડ કરીને આગળ ચાલ્યું હતું, જેને મુંબઈના જયગઢ પોર્ટમાં 60,000 એમટી કોલસો અનલોડ કર્યો હતો. તો હવે ડીપીટીમાં લાંગરીને અહીં 1.05 લાખ મેટ્રિક ટન કોલસો ઉતારશે. ડીપીટીએ ગયા મહિને જ 269 મીટર લાંબા વેસલને લાંગરીને વિક્રમ બનાવ્યો હતો, જેને એક જ મહિનામાં પોર્ટે પોતે જ તોડીને નવી સિદ્ધિ હાંસલ કરી હતી. તો પોર્ટ ચેરમેન એસ.કે. મહેતાએ મરીન વિભાગના પ્રયાસોની પીઠ થાબડીને ભવિષ્યમાં વધુ વિક્રમો સર્જવા શુભેચ્છા પાઠવી હતી. પંજાબના નવા મંત્રીઓ આજે શપથ લેશે. ચંદીગઢમાં રવિવારે સાંજે 4:30 કલાકે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આમાં 6 ધારાસભ્યો એવા છે જે પહેલી વખત મંત્રી બનશે. પંજાબના મુખ્યમંત્રીના પરિવર્તનની સાથે એક નવું મંત્રીમંડળ પણ બનાવવામાં આવ્યું છે. મંત્રીઓની યાદીને આખરી ઓપ આપવામાં આવ્યો છે, જોકે તેમની સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. અંતિમ યાદીમાં જે નામો પર મહોર લાગી છે તેમાંથી 9 કેપ્ટન સરકારના સમયમાં કેબિનેટમાં હતા, જેમની હવે વાપસી થઈ ગઈ છે. શનિવારે લાંબા વિચાર મંથન બાદ નવા મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચન્નીએ રાજ્યપાલ બીએલ પુરોહિતને મળ્યા હતા અને તેમના આજનો સમય મળ્યો હતો. તો મનપ્રીત બાદલ, વિજય ઇન્દ્ર સિંગલા, રઝિયા સુલતાના, બ્રહ્મ મોહિન્દ્રા, અરુણા ચૌધરી, ભારત ભૂષણ આશુ, તૃપ્ત રાજિન્દર બાજવા અને સુખ સરકારિયાની પંજાબ કેબિનેટમાં વાપસી થઈ રહી છે. કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે ગુજરાત વિધાનસભામાં સભ્યોને બેસવા માટે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરાતું હોવાથી એક પાટલી પર બંને બસે ત્યાં એક સભ્ય બેસી શકે તેમ છે. આ કારણસર 6 માસ પહેલા માર્ચમાં મળેલા સત્ર દરમિયાન સિનિયર ધારાસભ્યોને ગૃહની અંદર પાટલી પર બેસાડાયા હતા, જ્યારે જુનિયર ધારાસભ્યોને વ્યૂઇંગ ગેલેરી એટલે કે પ્રેક્ષક દીર્ઘામાં બેસાડવામાં આવ્યા હતા. આ સંજોગોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સરકારના 10 મંત્રીઓને વ્યૂઇંગ ગેલેરીમાં બેસવું પડ્યું હતું. હવે આ 10 ધારાસભ્યો મંત્રીમંડળના સભ્યો હોય તો ટ્રેઝરી બેન્ચમાં ગૃહમાં આગળની હરોળમાં ગોઠવાશે. આ 9 સભ્યોમાંથી પહેલી વ્યૂઇંગ ગેલેરીમાં મુખ્યમંત્રી પટેલ ઉપરાંત હાલના કેબિનેટ કક્ષાના મંત્રીઓમાંના 3 પ્રદીપ પરમાર, અર્જુનસિંહ ચૌહાણ અને રાજ્ય કક્ષાના મંત્રીઓ અરવિંદ રૈયાણી, દેવા માલમ, રાઘવજી મકવાણા અને ગજેન્દ્રસિંહ પરમાર બેસતા હતા, જ્યારે બીજી વ્યૂઇંગ ગેલેરીમાં કુબેર ડિંડોર અને વિનોદ મોરડિયા બેસતા હતા તથા બ્રિજેશ મેરજા અને ત્રીજી ગેલેરીમાં બેસતા હતા. અમદાવાદ શહેરમાં બહેરામપુરા, લાંભા, શાહપુર જેવા વિસ્તારમાં હજુ 30%થી પણ ઓછા લોકોએ રસીનો બીજો ડોઝ લીધો છે, જ્યારે જોધપુર, નારણપુર, પાલડી, ગોતામાં 60% કે તેથી વધુ લોકોએ બંને ડોઝ લીધા છે. શહેરના પોશ વિસ્તારમાં સૌથી વધુ વેક્સિનેશન જોવા મળ્યું છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના વિસ્તારોમાં વેક્સિનેશન હજુ 50%ને પાર કરી શક્યું નથી. વોર્ડ પ્રમાણે આંકડા જોઈએ તો ધર્મ અને આર્થિક બાબતોની જ્યાં ગણતરી કરી શકાય તેવા વિસ્તારોમાં વેક્સિનેશનની કામગીરી ખૂબ જ ધીમી છે. હવે જ્યારે મ્યુનિસિપલ દ્વારા વેક્સિનેશનની વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવતા પરિસ્થિતિ ધીમે ધીમે સુધારા પર હોવાનું જણાઈ રહ્યું છે. મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં મક્તમપુરા વોર્ડમાં 41.12%, સરખેજમાં 56.01% લોકોએ રસીના બંને ડોઝ લીધા છે, તો દાહી લીમડામાં 24.85 અને લાંભા વોર્ડમાં 28.20%એ રસીના ડોઝ લીધા છે, તો શાહપુરમાં 29.40, ગોમતીપુરમાં 31.19%એ રસીના બંને ડોઝ મેળવ્યા છે, તો ગોમતીપુરમાં માંડ 45%, વસ્ત્રાલમાં 32%, કુબેરનગરમાં 44%એ પ્રથમ ડોઝ લીધો છે. તો bulletin માં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો arvalli samachar, એટલે તમારો વિસ્તાર તમારી વાત.